હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જશે. પહેલાં તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે મળશું નવા બ્લોગ છે. આજે દાદીમાં બના મારા દાદીમાને છે ને રોજ ને રોજ નહીં ને એવું ખાવાનું મન થાય. આ શું ખાવાનું મન છું બા? એ બા, આ શું ખાવાનું મન છું?
ગઠિયા.
તમને કેમ રોજ નવું નવું ખાવાનું મન થાય?
મામા નથી જીવતો કઈ મામા.
હે, તમને કહું, તમને કેમ રોજ રોજ નવું ખાવાનું આવે?
નવા ખાવાનું મરજી થાય ને.
કેમ રોજ ને રોજ?
બસ.
એમ કેમ બસ?
એમ નામ ખાધું પીધું ભેગું આવી છે.
તો ગાઈઝ, અમારા દિનેશ મામા આવી ગયા છે વણેલો ગાંઠિયો બનાવવા માટે. દિનેશ મામા, તમારી રેકડી બંધ થઈ ગઈ. એ દિનેશ મામા,
ડેમોલેશન આવી ગયું.
હે, મારા મામાને બિચારાની રેકડી બંધ થઈ ગઈ હતી.
ડેમોલેશન.
જો ઘેરે વણેલા ગાંઠિયાનું ચાલુ કર્યું છે.
ચટણી છે કે ક્યાં
ગાઈઝ, મારા મામાની રેકડી હતી ઈણાજ ને પાટીએ, બિચારાની રેકડી વહી ગઈ છે. દિનેશ મામા, રેકડી કેમ ગઈ તમારી?
ઘેરે ઘેરે પડી.
હે, ક્યાં
એટલે બંધ થઈ ગયું, ડેમોલેશન થઈ ગયું.
ડેમોલેશન છે તે વહી ગયું? લે બાપા, તને આમ ગાંઠિયા બનાવતા આવડે?
નહીં
હા, હું કઈ ભૂલી જવાય?
ગાઈઝ, હું તો હે દિનેશ?
હા, કઈ ભૂલી જવાય?
ભૂલી પાટલો હોય તો નહીં ચાલો
હા બા.
લાકડામાં
ચલો ગાઈઝ, અમારી છે દાદી.
લાકડાનો ના હાય.
હાય દાદી. ગાઈઝ, દીના મામા સળગાવે છે ગેસ. ગેસ સળગાવી લીધો છે, બકડી જાય. અમારા બાના ઘરમાં તેલ છે નહીં, તેલ છે નહીં. અહીંયા રે તેલનો ભર્યો છે કીતલો. દિનેશ મામા બનાવે છે આપણી પકોડા. So I am very sorry, વડેલા ગાંઠિયા. તો ગાઈઝ, તમે જોઈ શકો છો દિનેશ મામાએ નાખ્યું છે તેલ.
મારું માથું દુખે છે તો આ બધા વિડિયા બીડિયા બંધ કર.
આપણે જોઈએ કે દિનેશ મામાનું માથું દુખે છે. કેવું માથું દુખે છે દિનેશ મામા તમારું?
વિડિયા તો બંધ કર, મારું માથું દુખે ને હું.
જો દિનેશ મામા મારી પર ગુસ્સો કરે છે, કારણ કે તેને બહુ ગુસ્સો આવે છે. બિચારાની રેકડી બંધ થઈ ગઈ છે. કા દિનેશ દિનેશ મામાના મારા વાળ જો કીર્તિદાન ગઢવી જેવા છે. ગાઈસ, કીર્તિ કીર્તિભાઈ જેવા તેના વાળ છે. જો લીલા મરચા પણ આવી ગયા છે આપણે, એ પણ હું મારી ઘરથી લઈ આવી.
અરે મરચા છે તાર.
મરચા લઈ આવી છું બા. બા, દાદીમાં હું મરચા લઈ આવી છું બા.
ઠીક.
દિનેશ મામા ચરે છે મરચા. ગાઈસ, આ છે મારે દાદીમાનું ઘર છે, કેવું મસ્ત છે. એકલા રહે છે કે બા?
હમ એકલા હોય એકલા જ ને.
જો કેવું મસ્ત છે ચોખ્ખું બાનું ઘર. જો એનો પેટારો છે, પેટારામાં તો દુનિયાનું વસ્તુ છે કબા. ફોનું ભર્યું.
ભાઈ, હારું તારું રાખ્યું ગીત તો છે લો.
મારા
હે
ભાઈ, તારું રાખ્યું ગીત તો છે.
મારા દાદી મને પેટારામાં જાજુ બધી હોનું છે.
કઈ નથી ભાઈ, ઠામ ને ગોદડા ભર્યા, કઈ નથી.
બા કેટલું હોનું છે પેટારામાં?
પેટામાં ઊનું સાર ને પહેરવી જેમડી.
બસ કોવા કોવા આવે તમારો?
હે?
કોવા કોવા આવે એક જ કોવામાં આવે.
હા, તો ના તો છે.
જો આમાં દીનામાં મારા દાદી મને બુટિયાની ગણતરી કરે તો ગાઈસ. હાલો દિનેશ મામા, ગાંઠિયો બનાવો.
સારું છે.
જો કેવી મસ્ત મારી દાદીની થાળી ગોઠેલ છે. ઠામ ચમકતા હોય એ તો કો બાના ઠામ ચમકતા હોય.
ઉટકી નહીં ખાવ ઠામણ પછી વાટકા ઉટકા થાળી ઉટકી ગયું પછી મારે લૂછ્યો.
ડુંગળી શું થાય થોડીક એમ
મને ન ગમે. હું જઈ હું
તું બનાવી તો ખરી
બની ગયા.
હું જઈએ.
ડુંગળી.
ડુંગળી શું થાય?
મારા મરચા તળાઈ ગયા છે. ચાલો દિનેશ મામા, ફટાફટ ગાંઠિયા બનાવો.
વાર લાગતો ખાવો હોય તો તારે.
હે, ખાવા છે મારે ગાંઠિયા.
હા, વાર લાગ.
બાના વાસણ ઉટકીને જાજા.
તું જાય છે ખાઈને.
હા, આ મફતિયો મામો છે.
હું તો હજી આ ગાંઠિયા બનાવું, તું તો બેસીને વીડિયા ઉતારે.
આ મફત કઈ નહીં, જમે છે, સુધારી છે ડુંગળી.
ના, એક સુધારી દીધી.
આ જો અમારે મફતિયો મામો છે, ગાંઠિયા ખાવા પૂગી જાવ અમાર મામો. જો આપણે જોઈએ દિનેશ મામા કેવા ગાંઠિયા બનાવવાની. એની રેકડી ઈણસ પાટી હશે, જે કોઈને ખાવા હોય તે જાજો. તો કેસા લગા મેરા ગાંઠિયા? વાહ દિનેશ મામા. તો કૈસા વણેલો ગાંઠિયો નાખ્યો છે મામાએ.
બાકીમાં નાખવા.
આ આ લોટ આમાં મૂક દે ને.
હા, તો કઈ તમારા ગાંઠિયા.
બેનો મિલકણ મૂક દે કોઈ તેલનું.
હા, વાહ મામા, તમારા ગાંઠિયા. તાર તો મામા ખુશ થઈ ગયા. કઈ હારા નથી
તું ખાતી નહીં.
કે મારા દાદી માં ઈચ્છા. બા, કઈ બોલવું નથી તમારે? કંઈક તો બોલો.
ના ના, કઈ બોલતા નહીં.
એ બોલો.
એમ ના આવડે કઈ બોલતા.
કઈ ના આવે. તમે જે ફરવા નથી જવું બા? કા
પગ દુખે ક્યાંય જવાય નહીં તો.
આપણે મારી દીકરી જાવ ગાડી લઈને.
હમ.
ક્યાં જવું? તમારા વણેલા ગાંઠિયા, એમાં નાખી છે તીખાની ભૂકી, પછી એમાં નાખી છે વઘાણી.
હાલો બા, બેસી જાઓ. હાલો, ગરમા ગરમ હાલો.
હાલો, જો ગાંઠિયા થઈ ગયા છે કમ્પ્લીટ.
દરેક જા તાર મમ્મીને અક્ષયને બધાને.
જો ચટણી વગરના ગાંઠિયા છે.
સોસ છે.
નથી નથી ચેલો હતો તે દી હું બા આપણે ખાધું તું
છે તારી મમ્મીએ કીધું ભાઈ મને. કઈ નતું, એ તોય પડ્યો ફ્રીજમાં. જા.
ઈ ઓલું છે.
સોસ છે ભાઈ, તું જાની.
આ મામા માનતો નથી. આ છે બીજો ગાંઠ, ત્રીજો ગાંઠ. ગાંઠિયાની કઠોળ ભરાઈ ગઈ છે. આ જમણવારમાં પહોંચી ગયા છે. આ બેઠા છે મારા ભાભી, મને બતાવું.
આ છે મારી કોઈતરી
હાલો તમારે ગાંઠિયા ખાવા, ગાંઠિયા ખાવાય તો હાલો.
મોટા માથે. આ છે મારા ભાભી, ગાંઠિયા ખાવા. આ મારી દાદી, આ મમ્મી, આ છે દિનેશ મામા ને આ છે હું.
હવે ન બતાવતો મને.
હાય ગાઈસ, આ છે ગાંઠિયા. હું છે
કઈ નથી.
અક્ષયભાઈ નથી આવ્યા, ચટણી લેવા ગયા છે.
પંખો ચાલુ કરી દો, વાંધો નહીં. હવે એક જ મિનિટ એટલે ના.
જો કેવું અમારે ગાંઠિયાનું છે ખાવાનું. મરચાં છે, આ છે ડુંગળી છે. ચલો ચલો. અક્ષયભાઈ, મારા ભાભી,
મિરચા મિરચું ખાધું તમે?
હું ન ખાઈ.
જો બધા બેસી ગયા છે. આવી ગઈ છે અમારી જે રૂબી.
હારું ન ઉતારતી હો હવે. કેટલી વાર ઉતાર્યું?
માટે ઘરે સવાય જ નહીં.
ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.